મુદ્દે મનસુખ માંડવિયાને clean chit. ચૂંટણી પંચના રિપોર્ટમાં મળી મનસુખ માંડવિયાને clean chit. યાર્ડમાં સભા કરવાથી આચારસંહિતાનો ભંગ થતો નથી. તો માર્કેટ યાર્ડમાં સભા કરવા મુદ્દે મનસુખ માંડવિયાને clean chit મળી છે. ચૂંટણી પંચના રિપોર્ટમાં મનસુખ માંડવિયાને clean chit આપવામાં આવી છે. હિતલ પારેખ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, યાર્ડમાં જે સભા કરવામાં આવી હતી અને તેને લઈને clean chit આપવામાં આવી છે મનસુખ માંડવિયાને.
શકાય કે કેન્દ્રીય મંત્રી અને પોરબંદર બેઠક ઉપરના ઉમેદવાર મનસુખ માંડવિયા એ સ્થાનિક કક્ષાએ એક સભા કરી હતી અને તેની સામે આચારસંહિતા ભંગની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જો કે આમાં તપાસને અંતે ચૂંટણી પંચ દ્વારા તેમને clean chit આપવામાં આવી છે. આ પ્રકારે કોઈ આચારસંહિતા ભંગ ન થતો હોવાનો રિપોર્ટ ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવ્યો હોવાની જાણકારી મળી રહી છે. એટલે મનસુખ માંડવિયા એ જે ચૂંટણી સભા કરી હતી તેનાથી આચારસંહિતા ભંગ નથી થતો એ પ્રકારનો રિપોર્ટ સામે આવ્યો છે. જી.
બિલકુલ હિતલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો.